અંકલેશ્વરની કંપનીમાંથી લાલ પાણી આવ્યું હોવાની શંકાએ GPCB દ્વારા નોટિસ ફટકારવામાં આવી.
અંકલેશ્વર જીઆઈડીસી હવા, પાણી તથા જમીનના બાબતે બદનામ છે અને તેને ક્રિટિકલ ઝોનમાં મૂકવામાં આવી હોવાથી નવા ઉદ્યોગો તથા હાલના ઉદ્યોગોને વિસ્તરણની પરવાનગી મેળવવામાં વિઘ્ન નડી રહ્યું છે. તેમ છતાં ઉદ્યોગો હજી સુધરવાનું નામ લેતા ન હોય તેમ લાગી રહ્યું છે. ડેટોક્સ કંપનીની કમ્પાઉન્ડ વોલને અડીને જ જમીનમાંથી લાલ રંગનું પાણી નીકળતા હવે ભૂગર્ભ જળ પણ સલામત રહ્યા નહીં હોવાના પુરાવા મળ્યા છે. આ દૂષિત પાણી ક્યાંથી આવ્યું તે શોધવા માટે બે દિવસથી તંત્ર ગડમથલ કરી રહ્યું છે. ડેટોક્સ કંપનીની આજુબાજુ પાંચથી છ ફૂટના ખાડા ખોદવામાં આવતા તેમાંથી લાલ રંગનું પાણી આવવા લાગ્યું હતું. વડોદરાના પર્યાવરણ સુરક્ષા મંડળના રોહિત પ્રજાપતિ અને ટીમ દ્વારા એનજીટી કોર્ટ અને માનવાધિકાર આયોગે લીધેલી સુઓ મોટોના અનુસંધાને અને વારંવાર પ્રદૂષિત લાલ પાણી નજરે પડતા સ્થળ પરથી જીપીસીબી નોટિફાઈડ અને કંપનીઓના પ્રતિનિધિઓને જાણ કરતા અધિકારીઓએ તપાસ શરૂ કરી હતી. અગાઉથી જ ચર્ચિત સ્થળ એવા ડેટોક્સ ઇન્ડિયાના પાછળના ભાગે ઉનાળાના દિવસોમાં પ્રદૂષિત પાણી દેખાઈ રહ્યું હતું. કેમિકલયુક્ત પાણીના મામલે કંપનીના અધિકારીઓને સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. આ પાણી ડેટોક્સ કંપનીમાંથી આવતું હોવાથી આ શંકાએ પાણીના નમૂના લેવામાં આવ્યા છે. હાલ તો પાણીના મામલે ડેટોક્સ કંપનીને નોટિસ આપવામાં આવી છે. આ અંગે અંકલેશ્વર જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાના જણાવ્યા મુજબ, ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીની કમ્પાઉન્ડ વોલ અડીને નીકળેલ પાણીના નમૂના લેવામાં આવ્યા છે. આ લાલ પાણી ક્યાંથી આવી રહ્યું છે તેના મૂળ સુધી પહોંચવા કંપનીની આજુબાજુમાં અલગ અલગ સ્થળોએ ખાડાઓ ખોદવામાં આવ્યા હતા, જેમાં પાણી ભૂગર્ભમાંથી નીકળેલું પાણી કંપનીનું હોવાથી સંભાવનાને જોતા વધુ નમૂના લેવાયા છે. કંપનીને પ્રાથમિક નોટિસ ફટકારી આ અંગે જરૂરી રિપોર્ટ કરવામાં આવ્યો છે. બે દિવસથી કાર્યવાહી ચાલી રહી છે. Report by Ketan Mehta, Bharuch.